જોડો તાણ હવે.
હેડો મિલવા આવું અને આવજો પાછો વળી.
આ શું અત્યારે યાર કરંટ આયા છે અમને તો હસી.
કરંટ તો હવે ખબર નથી.
આ ચા માહી છે કરંટ ના ઝટકા આલે મહિના છે ને રૂપિયો આલે એમ નહીં.
ઘઉં બીજા પાકે એટલે આવજો પાછો.
અલા શું આવ્યો?
અલા શું થયું?
પેલે બંકાઈ મહિના છો.
કોને?
જગન જગન.
આ પેલો રમતો નહીં તાર ભેગો?
ઓ ઓ ઓ અમે બધા નતા રમતા અહીંયા.
અરે ચેવી ના મહિના છે?
આ પોઠું તોડ્યું માથામાં.
અરે આવી ગયો.
મરી ગયા.
આ ગોડું નહીં, આ ગોડું નહીં.
ના હી કોડો હડો.
અલા પેલા ડોહે કોક કર્યું હશે લો હેડો.
લે હાડો તું. લે તો જલ્દી લે લે ઉડો પીટું છું. હાડો હાડો.
એ ઉડો, એ ઉઠકી લે, ઉઠ.
અલ્યા શું કરી દો આ તું?
અરે મારો બેટો પેલો છોકરો સોડીને ઉડી હેલ્યો. અરે આયો હીરો.
તો રવા જો બોલા પેલા બંકાબા મુનાઈ તોડ્યો તમે તોડ્યું છે.
કોને છોડ્યું? અરે મારા બેટા છોકરા છોકરા રમતા હતા ને લડા લડાના ને બે જણા.
મહેમાન આ ડોહે ચોડ્યું હશે ને માનતો નહીં, આ છોકરા નામ પાડે.
અહીંયા તમારે પાડોશી કોક કેવું પડે કે તમારે.
અલા પાણી લાવજે તો ભાઈ, પાણી લેતા આવજે.
એ પોણી જતા લે.
બે ફોન થઈ ગયો છે. ડોહા તું તો ખોડી લો ખોડી લો જ ઠેઠથી તું જ છોડ્યું હશે.
લે કોડી નો નહીં, અરે છોકરા છોકરા લડા નથી.
હું નહીં તોડ્યો.
આ છોકરા અમે જાતા ત્યાં તો રમતા હતા હોય.
લે પાણી.
એ છોકરા છોકરા લડા નતા.
રોડો રોડો.
ઉઠ.
આ જીવે ઓલા ઓલા.
એ ઊભો ક્યાં તું લેવા લોહી પી છે.
બે ફોન થઈ ગયો, કોઈ નહીં.
ઉભો કર લે. હા હામો થઈ ગયો,
તું એ તારા ડોહા ડોહા ની યાર રમવા ના આવે ને, આ ડોહા ખબર નહીં.
હા અલા હું તું જોઈ કર.
હામો થઈ ગયો. એ તો કહેતા નહીં, સારું કર્યું.
લે પકડજે લોટો.
નકમ.
લાવો.
ઘર છે લે હર્યું.
ત્યાં કોને છોડી તું?
મને ખબર નહીં, હું ચો હું.
આ તું હોય રમતો તો ગાર્ડન.
લે વાને તો કેવું છોડ્યું, આ ગોડો કઈ નાખ્યો.
આ ડોહો તો ડાબી સોડ જ છે, અમે એના ખોડી લો જ છે ઠીકથી.
તો હવે શું કરશો?
આ ડોહાના છે ને બીજા ઓભર બોલાઈ લાવો ને, આપણે પાસે વાંધો સુધારવો પડશે કોક કરી. ઠપકો આલો ડાબી.
આ તમે બધા ક્યાંથી આયા છો લે?
અલ્યા હામો નહીં થયો તું હજી કઈ?
બસ આ બંધા જગા બંધા તાર નામ જગો છે બંધા.
ઊભો થઈ જાય.
આ માથામાં છોડેલું ભાઈ મગજ ના જતું રહે સારી વાત છે ને, મગજ જતું રહ્યું ને તો ફેલ થઈ જાય, તો ડોહા તું હલવાઈ જાય.
તું કોણ છે? તું ઓળખતો નહીં મને? ના. અલ્યા મને નહીં ઓળખતો હતો બંકાઈ. હામો કરી આલવાના હાલ ને હાલ.
આ મગજ ફરી ગયું.
અરે તમે બધા શું કહો લે, મને તો ખબર જ નહીં પડતી.
કોનમાં જતો રહેજો આવાજ આ વાપરતોય નહીં.
હા બેટા, આ તો ગોળું થઈ ગયું, હું તો ફસાઈ જાય જો.
તને જેલમાં જ ગલાવો છે.
તમે સોડી જ છે, તમે સોડી જ છે.
અલ્યા પણ હું નહીં છોડ્યું લે, આવાને છોકરો છોકરા લડાના.
લે શું છોડ્યું? મને કોઈ છોડ્યું નહીં લે.
હું નહીં છોડ્યો. અમે આવતા તા સંપલ મને હોય ને જોણી જોઈને છોડી તાણી.
મહેમાન તમે ઓછું બોલો ને, કારણ તમને બાછેડા ભરશે હમણાં ખોટા. એટલે હું કહું છું, હું કહું છું હા આવી રીતના સોડાય ના.
શાના બાચડા પર? એ છોકરા તું ઓળખતો નહીં મન?
ના, તમે કોણ હો?
છોકરા મને ઓળખે? હું ફૂલો બા.
મરી ગયા છે હવે.
ના.
ડોહા જોઈ મગજ જતું રહ્યું, વાપરતોય ને કોઈ નહીં.
આ તમે બે શું વાતો કરો હો લ્યા?
ઊભો થઈ જા લે ભાઈ. એ ઊભો કરાવજો ભાઈ, મહેમાન મહેમાન ઊભો કરાવો.
ઊભો થાજે હેડ. હે માથા ઊંઘ.
મને દવાખાને તાર લઈ જાવ, બધો ખર્ચો ડોહા તાર કરવો પડશે.
મોસમ આવું ઊભા.
એ ખર્ચો મારા પાસે પૈસા નહીં યાર.
પૈસા ના હોય તો શું કરવા છોડ્યું તાર?
એટલે મોસમ લઈ રહ્યો આપણે ફુલાબા તમારા. અરે હું નથી છોડ્યું, તમે બધા મારા ઉપર નથી ઉતરી પડો.
મહેમાન આવે હેડો, પણ મેળવા આવું વળી.
તો તમે નહીં છોડ્યું તને કાને છોડ્યું છે?
આ અમારા ગામના છોકરા બાપડા બે ફોન કરી
તમે છોકરો છોકરો મારા બધા લડો છો, મારું નામ આલો.
ત્યાં નહીં છોડ્યું પણ છોકરા છોકરા કાને છોડ્યું છે છોકરા? આ મારો છે કે પલંગ છે? હું તો ના બેસી કો આવડા મોસામાં.
એ બેહારો લે બેહારો, હવે મગજ કામ નહીં કરતું.
બે બે જગા
આ તમારો છોકરો જઈ ગયો,
મારા બેટો ઈએ છોકરો આમ ઉઠીને ગયો છે કે ચોઈ ગયો છે, દેખાડો જ નહીં ઘરમાં નહીં.
જગા.
એના બાદ એને પૂછવું પડશે મારે.
એટલે શું છે?
તો યાર આ તો ઘણું થઈ ગયું. તમે યાર શું છોડ્યું છે માથામાં એવું?
એટલે હું નહીં છોડ્યું યાર, આ તો એના હાથે આવવાના હોય છોકરો છોકરો મારો.
એટલે આ તો ઓછા ના, અમે આ તાણી શરૂ કરી દો, અમને ખબર.
આયા બધા ચો જો એટલે છોકરા એ ભજન હાજી હાજી તારો હોય શું કામ હતું ભજન?
તમે માર્યો નતો હન?
એટલે શું તારા બાપને ફસાઈ નાખો તારે?
કેમ માર્યો તો? તમે મહિના તો નાખ્યું હન તો?
ભાઈ મને પૂછવા દે, કોને મારા છોકરા?
કેમ મહિના છે તો?
મારા બાપે.
જો ડોહા તું માનતો નતો કે પેલા છોકરા છોડ્યું એમ?
અરે પણ મારા બેટા છોકરા છોકરા લડો
કોને છોડ્યું હે?
આ
તમે.
કોને છોડ્યું?
તારામાં ત્યાં બુદ્ધિ આવશે હજી. ખોડી લો ખોડી લો રે.
કોને છોડ્યું?
એટલે હું સોડ્યું પણ હું માપનું સોડ્યું, મારું બેટું
કોને છોડ્યું?
હવે હવે બધું પડતું રાખો.
છોકરાને થોડું વધારે વાગી ગયું એટલે.
હવે જો ગમે તે થાય ને તો દવાખાના પૈસા તાર ભરવા પડશે. એના બાપાને મને બોલાવો.
હાલો તમે દવાખાને, હું હાલો હું હારે આવું હેડજો.
લડો દવાખાને લઈ દોડો, પૈસા
હાલો
લેડો દવાખાને લઈ
લડો લઈ લો દવાખાને હેડો.
લેડો, પૈસા ઘરમાં પડ્યા લેતા આવો.
હાલો પૈસા હું લીધા, હાલો તમે.
લીધા એ?
આવો
અલા મારતો નહીં જાઉં.
હાલો તો તમે દવાખાને લઈ જાઓ.
હા બંકાઈ મહી નાખો હાલ તરત મહી નાખો.
હા હેડો.
પકડી લે.
મારવા હાડો હવે.
આ ડોહનું તો મારા બાજુમાં રહીને હું ઓળખું જ છું અને
તમે હવા ના પાડોશી રાખો છો.
પણ આ આપણાને પેલો છોડાવવા તાણી શું કરતો હતો ખબર હે?
મારા બેટા છોકરો ફસાઈ નાખ્યો મને તો.
લડો દવાખાને દારો.
આ તો મહેમાનો હંગાત નીકળી
સાયકલ લઈ દો એલા મને.
દવાખાને વળી.
એટલે હોય તો દવાખાનું છે.
આ રહ્યું દવાખાનું.
યાર તું તમે હટાવો હટાવો ફુલાબા.
બસ હવે ઉભા રહો.
બંકાઈ બંકાઈ અલ્યા તમે મારી ગયો માર દોસ્તાનો, હું તમે મેલ્યો નહીં.
અલ્યા
વોકમાં છું એટલે નકે ઘાટમાં આવશો ને તો આ ઝટિયા શેળા જેવો રે ને ઉખાડીને નાખી દેવી. આજ વોકમાં છું એટલે બોલતો નહીં.
અલ્યા તો મેલશે ખાલી મેલશે મેલશે તું.
હવે બેસજો ભાઈ. ડોક્ટર સાહેબ,
અલા ચો ભડકાવો છો, મળવેલા જગાડો કે
આ પેશન્ટ આવી છે, શું ઊંઘ્યા ઊંઘ્યા રહો છો?
પેશન્ટ? આરે પેશન્ટ છે?
એ નથી, આ છે આ
પેશન્ટ તો હું નહીં સાહેબ, આ છું.
ઓ આ રહ્યું છે એમ? શું થયું છે?
જોજો.
સામા બામા જ નહીં પડેલા ઘેર.
સમા તો ઘેર પડ્યા, તાવ જેવું છે ને.
તાવ છે એમ?
ઓવે.
તાવ જ છે, બીજું કોઈ નહીં.
બાટલો ચડાવવો પડશે.
હા, બીજું કોઈ નહીં મને.
બીજું તો કોઈ તાવ જેવું લાગે મને તો, બીજું કોઈ લાગતું નથી.
આ ડોબો ડોક્ટર નહીં.
અચ્છા, આમ ડોક્ટર માણસો ના છો કે ભેહો ના છો?
કેમ ડોબા ડોક્ટર કોઈ ડિગ્રી લીધી છે?
પણ એને વાજુ છે, તાવ તો શી હશે. આ આવડા આવડા ડોળા આલ્યા નહીં પાડતા.
ચો વાજ્યું છે?
આ વાજુ હોય માથા.
અરે ભાઈ, આ ઊંઘમાં છું ઉઠ્યો તો યાર, જોઈ લ્યો જોઈ લ્યો.
તો સાહેબ થઈને શું ઊંઘો કાઢો છો?
ઓ વાજુ છે, વાજુ છે થોડું, પણ મટી જાય.
તો પાટો બધો કે
પાટો બધો પાટો તો પણ છે નહીં, પાટો તો ગોળીઓ આલુ મટી જાય.
પણ રોધાવાની દવા આલો તો.
આ રૂઝાવાન ગોળીઓ આલુ.
હા, આલો તો.
હવે કમ્પાઉન્ડર ને મારા બેટા ચા પીવા નાહી ગયો છે ખરા ટાઈમે, બોલો.
હારો અમે હેડો, તમે આ બહાર ઉભા કે તે આલો બસ ગોળીઓ.
એ હારોડો, તમે બહાર બેહોડો. એ આ એક ભાઈને રાખજો ભાઈ, આ કદાચ સકરી બકરી આવે પડે તો.
હા, ઉભા છે અમાર.
હા એમ.
ઓય આવો મહેમાન, આપણે ઓય રહેજો તમે.
આના ભાઈ કોણ છે?
એ અમાર પાડોશી જ છે.
પાડોશી છે. તો આ બાજુ જે રીતે મને
ઓવે. બાજુ આ થોડા છોકરા છોકરા મારા બેટા લડાણા તે પોઠું વગાડ્યું છે.
કને વગાડી ભોઠું આવું?
એ છોકરા છોકરા લડાણા થઈ
તો તમે શું કરતા હતા? ઘંટા એ ઘેર નતા?
કંઢા હતા, પણ કંઢા વાગે તો કંઢા હાવ પટી જાય તરત. આ છોકરો થોડો કમી,
કોઈ શક્કર બકર આવે છે?
થોડા થોડા શક્કર આવે.
થોડા થોડા આવે છે એમ તો મટી જાય હો, મટી જાય. હું તરત દવા આલજો હમણાં તમારે ઘોડા ઘોડે અમે તૈયાર.
થોડી દવા રાહત ની પાવક કરી.
કમ્પાઉન્ડર આ રાહતની ગોળીઓ આલુ પર હો, એક મિનિટ. આ ગોળીઓ ટોટા આલવા પડશે મારે. પેલો મારો પેલો ડોક્ટર છે, પેલો જતો રે કમ્પાઉન્ડર.
લે તમે ત્યાં છોકરાને પડ્યું છો, છોકરાને પડ્યું છે.
અલ્યા તું કળ કરકી બહાર આકી.
ના, તમે હોય ને સોરી નોમ
આ એક તો એનો
લે આ ગોળીઓ પૈસા
કેવો આલે પા દોઢો.
દોસ્તાર છે, કળ જ નહીં કરતો.
કેમ આવડી મોટી ગોળીઓ છે?
હમણાં તમારે 2 મિનિટમાં હમણાં તૈયાર.
બસ બસ, ડોક્ટર સાહેબ હમું કરી.
લે આ ગોળીઓ 2 ટાઈમ ગળાવજો, આ 2 ટાઈમ ગળાવજો પાછા.
સારું સારું. આમ કમ્પ્લીટ તો થઈ જાય.
કમ્પ્લીટ રેડી થઈ જાય એકદમ ઘૂઘરા જેવું.
આમ થોડું મગજ થોડુંક એવું કરતો હતો કાલ ગોડા ગોળ એ જોજો.
મગજમાં તો ગોડા ગોળી તો શું પેલું વાગ્યું છે એટલે શક્કર સડી માથા, એટલે એવું થાય છે.
હમ ન કે આ ગોમાળા મને મેલે એમ નહીં યાર.
એટલે તો
છોકરા છોકરા.
સાહેબ, પટીજી દવા થઈ રહી?
દવા થઈ રહી છે, ગોળીઓ હાલ દીધી છે પણ મટી જાય થોડું, એને આરામ આલજો થોડો.
હા, પાટો બધા જરૂર નહીં.
પાટો બધો જરૂર નહીં કોઈ, એટલું બધું નહીં વાજુ, માપનું જ વાજ્યું છે, પણ એ તો દવા લે કમ્પ્લીટ થઈ જાય હો.
એવું હે? સારું હેડો તો કેટલા પૈસા છે?
પૈસા તો 50 રૂપિયા આલો ને.
50 રૂપિયા આલો ડોહા.
લ્યો સાહેબ,
લે
એટલે આ તો મારે પેલું કમ્પાઉન્ડર હાજર નતો કે, એટલે હું એકલો હોય ઊંઘાઈ ગયો તો.
આ ડાયરેક્ટ ગિંજામાં જ મેલ્યું. લ્યો.
આવજો સાહેબ.
અલા વિકા, અલ્યા જગા હમું થઈ ગયું તને?
અલા ઓય શું કરે? હા
કમ્પ્લીટ થઈ ગયું?
હવે હવે
હા, કમ્પ્લીટ થઈ ગયું તને?
ઓવે હવે થોડા હા, હવે હમું થયું.
કંકાને તું ક્યાં જતો રહ્યો? અરે હોય તો.
હવે હમું થઈ ગયું.
થોડા જેવી કોઈ કેન્સલ જેવી વાત તો નહીં ગઈ.
કેન્સલ જેવું નહીં પણ યાર સોરી કે નહીં આવું.
આ છોકરા છોકરા લડાણા છે મારા બેટા, અને ટોકું હું અજોણથી વગાડી દીધું છે એટલે
એટલે તમારે યાર તો બુદ્ધિ છે કે નથી આમ થોડી કે.
એટલે ડોહા, ડોક્ટર જોડે શું વાતો કરે? હેડ.
આવો આવો, 2 મિનિટ.
હા હેડ.
જો તો તમે ગોળીઓ ગોળીઓ આલજો અને 2 ટાઈમ ગોળીઓ આલજો તો મટી જાય હો.
કોઈ વધારે જેવું જ નહીં કે.
અને એવું લાગે તો થોડું બતાવી જાજો ફેર હો.
સારું સારું સારું.
એ હા.
એ
આજે મારો કમ્પાઉન્ડર માર તો નાહી ગયો છે ને હું એ ચા પીવા નાહી ગયો છે ને હું બેઠો છું એકલો.
થઈ ગયા આપણે પેલા ઓળખ્યો છે બધા.
મારે તો પેશન્ટ આવે તો શું કરવા, ગોળીઓ આલું કે ઇન્જેક્શન આલું?
હડોલા થઈ ગયા.
હેડો.
આઈ ગયા.
લે હાલો, થઈ ગયા બધા.
યા આમું થઈ ગયું જગાન તો જુઓ. આ બંકાઈ
હા, કમ્પ્લીટ થઈ ગયું બેટા.
થઈ ગયું, હમું થઈ ગયું, હમું થઈ ગયું,
તમે શું ગાડી?
આજે તાર દોસ્તારો આયા છે, હવે ઓળખે છે.
હા, તમ છે શાંતિ?
રેડી થઈ ગયું. હા, થઈ ગયું હમું.
હવ
હાલો તાર.
અને ડોહા તું હવે સુધરી જા અને આવી રીતે ખોડે નહીં જાય.
અરે આવું કદી છોડતા ના આવે.
અલ્યા એ ભૂલથી વાજી ગયું છે અને આ બધું મારા ઉપર આવી રીતના ન કરો. આ તો છોકરો એના હોમ છે એટલે મારા ઉપર ભૂલથી હું સોવાડ્યું ભરું છું.
પણ ભૂલથી એ સોડા, પણ આટલું બધું ના સોડવરાય.
ભૂલથી પણ આ તો સારું કર્યું તો તે મગજ સામું થઈ ગયું, નકર તો ગોડો થઈ ગયો તો એને શું કરે? એમ બાપને શું જવાબ આલો આપણે?
હવે શું કરું કહો, જે શું કર્યું થાતા કરતા કરી દીધું છે. હવે બીજું શું કરું કહો તમે, કહો એમ કરું.
તો પાડોશી હોય ગમે તે હોય તો આવી રીતે આમ સારું રહેવાનું.
હારો તો યાર હવે ક્યાં તો હવે કોડ હતી એટલે હવે રહી ગઈ તો.
પણ હવે ખોળ કાઢી લેજો ને સૌ આમ આપણા પરિવારમાં ફરો અને ઓલા બોલા ઘેર બેહો, ઓલા બોલા ખોસા નથી કાઢો.
હવે કદી એવું નહીં કરો. આ તમારા છોકરા એ મારા છોકરા બસ કે
અને હવે કોઈક મહેમાન આવતું હોય તો છૂટો ચપ્પલ ના છોડતા.
લે હેડો તાણ હવે.
તમને સંપલ નહીં છોડ. લ્યો, તમારે છોડવું છોડો પર ખાલી.
એ તો મન છોડી હતું એટલે મને ખબર પડી ગઈ કે આ કોઈક નહોતું થવાનું છે જ.
અમાર મહેમાન તો એવા નહીં. લે હેડો હવે મહેમાન,
લ્યો હાલો તાન.
હડો હવે,
તમે હવે રોટલા ખાઈને જાજો.
હાલો.
લડો હવે, તારે રોટલા ખાઈને જ જાહક તાણે.
આ આરા સુધરી ગયા ડોહો કરશે એમ ઘેર રોટલા.
હારું હેડો, મારે ઘરે રોટલા ખવડાવો. હાલો ને તમે તાર.
હડો.